અમદાવાદના સરખેજના શકરી તળાવમાં ડૂબી જતા 3 યુવકનું મોત થયું હોવાની ગોજારી ઘટના સામે આવી. અમદાવાદ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસના અધિકારીઓના જણાવ્યા અનુસાર, તેમને સાંજે 5:45 વાગ્યાની આસપાસ સરખેજના શકરી તળાવમાં દુર્ઘટનાનો ફોન આવ્યો હતો, જેના પગલે બોટથી સજ્જ 2 બચાવ વાહનો તાત્કાલિક સ્થળ પર મોકલવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર 3 યુવકો તળાવમાં ડૂબી ગયા હતા, જ્યાં સૌથી પહેલા 2 યુવકના મૃતદેહ બહાર કઢાયા બાદ અંધારું થઈ જતા શોધખોળમાં મુશ્કેલી પડી હતી. જોકે રાત્રે 8 વાગ્યા આસપાસ ત્રીજા યુવકનો મૃતદેહ પણ બહાર કાઢી લેવાયો હતો. આમ 2 કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું.
नहीं, अच्छा है, बहुत बढ़िया है, अच्छी बात है। आपका काम जान बचाने का भी है और इस टाइप की इमरजेंसी को भी हैंडल करने का।
दो बॉडी तो तुरंत ही निकाल दी थी, तो लास्ट में
एक ही लेट हुआ। हाँ, उसके लिए हमारा रिस्पॉन्स आया। हाँ, मेरे हिसाब से देखता हूँ।